Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે મારા લાડલા સકુબાનો બર્થડે, તો એના માટે હું એવું કહી શકું કે વહાલનો દરિયો કે પછી હેતનો ખોળો, શાણી શિખામણ કે પછી લાગણીનો ઠપકો, શું કહું તમને બા? પ્રીતનું ભાણું કે પછી લાડનો લાડવો, શું કહું તમને બા? વાર્તાઓમાં મિત્ર કે પછી હાલરડાનો હિંચકો, વાંકમાં ઉપરાણું કે પછી વગર વાંકનો દિલાસો, શું કહું તમને બા? સકુબા એટલે મારા ગરબા પાર્ટનર. મારા હિસાબે તો સકુબાને આપણે કોકિલકંઠી પણ કહી શકીએ, કારણ કે એમનો અવાજ ખૂબ જ સરસ છે. નવરાત્રિ હોય, ભજન હોય, તો એટલા સરસ અવાજે એ આપણને ગરબા અને ભજન ગવડાવે. અને અમારું એન્જોય ગ્રુપ પહોંચી ગયું છે સકુબાનો બર્થડે સેલિબ્રેટ કરવા માટે. એન્જોય ગ્રુપ જ્યાં જાય ને ત્યાં તો તમને એન્જોય જ એન્જોય જોવા મળે. અને આ બ્લેક શર્ટ પહેરીને તમને જે દેખાય છે ને એ સકુબાના લાડલા બેટા કૌશલભાઈ છે, અને આ વ્હાઈટ ટી શર્ટવાળા એમના વહુ, એકદમ કેરિંગ કહી શકાય, મયંતા દીદી છે. હવે આપણે મળીને જ જેને ખુશ ખુશ થઈ જઈએ એવી આ ચુલબુલી નટખટ દીપ્તિ છે. લક્કી હોય છે એ લોકો જેની પાસે દાદા દાદી હોય છે. એમાંના એક છે અમારા આ તક્ષુભાઈ. દાદીનો જીવ કહી શકાય, એટલા પ્રેમથી દાદી એમને સાચવે. તો ચલો, તક્ષુભાઈ શું કહે છે દાદી વિશે એ પણ જોઈએ આપણે. अच्छी प्यारी दादी माँ, सबसे न्यारी दादी माँ, अनुभव और ज्ञान के है खुले पिटारे दादी माँ, मन के मंदिर मस्जिद है और गुरुद्वारे भी दादी माँ, कथा सुनाते परियों की રોજ હમારે દાદી માં. અને હા, મારું કહેવું એવું છે કે દરેક વ્યક્તિએ સારા માનવી બનવા માટે દાદા દાદી અને પૌત્ર પૌત્રીઓના પ્રેમનો અનુભવ કરવો ખૂબ જ જરૂરી છે. અને મારા સકુબા એટલે એકદમ સરળ, સાદા અને મિતભાષી, જેની પાસેથી આપણે બહુ બધું શીખી શકીએ, જેમ કે કુટુંબનું મહત્ત્વ, સંસ્કૃતિ અને શિસ્ત, મૂલ્યો અને નૈતિક સમર્થન, સહાનુભૂતિ, વ્યવહારુ જ્ઞાન.
ઓ ગોડ, આ બધી વાતોમાં તો હું સકુબાને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતા જ ભૂલી ગઈ. તો ચાલો, મારા ફૂલ જેવા એકદમ મસ્ત શબ્દોથી હું સકુબાને શુભેચ્છા પાઠવી દઉં. તમારી લાંબી હો આવરદા, અમે ભૂલકાઓ ઈચ્છીએ સદા. તમે અમારા બધાના વડા, તમે અમારા ઘેઘૂર વડલા, તમે અમને છાતી સરસા રાખી કર્યા વહાલા. સદા મળી અમને તમારી છત્રછાયા, અમે રહ્યા તમારા લાડકવાયા. તમે રહો સદા તંદુરસ્ત, કદી ના થાય તમારો સૂરજ અસ્ત. અમે કરીએ દીર્ઘાયુ આયુષ્યની કામના, આપની હો પ્રશંસા અને થાય નામના. અમારી પ્રભુને એક જ પ્રાર્થના, આપ રહો સ્વસ્થ કુટુંબના અને રહો મોભી કુટુંબના. તમારી હાજરી જ અમોને દર્શન કરાવે પ્રભુના. ઘરમાં રહે શાંતિ અને સલામતીની ભાવના. અમારી સદા રહે એક જ અભ્યર્થના, અમે આપતા રહીએ અભિનંદન અને શુભકામના. વર્ષો વરસ આ શુભ દિવસ આવતો રહે, આપના આશીર્વાદ અમોને સદા મળતા રહે. દરેક દિશાઓમાંથી આપને સુખ, સફળતા, સંતોષ અને તંદુરસ્તી પ્રાપ્ત થાઓ. આપનું જીવન સદાય મંગલમય અને ખુશીઓથી ઝળહળતું રહે એવી પ્રભુને નમ્ર પ્રાર્થના. Many many happy returns of the day, Sakuba. અને હા, સકુબાનો બર્થડે તો હું ક્યારેય નહીં ભૂલી શકું, કારણ કે ફૂલ ચીઝવાળો ઢોસો મંગાવાઈ ગયો હતો મારાથી અને પૂરો જ ના થાય. પણ હા, મારા મમ્મીએ મને એક વસ્તુ શીખવેલી છે કે લાઈફમાં અન્નનો બગાડ ક્યારેય કરવો નહીં. એટલે પછી કંઈ પણ કરી અને બધાથી છેલ્લે જમવામાં હું રહી હતી. અને મારા સાથે જે બેઠા છે એ અમારા કાઠિયાવાડી જયાબા છે. સકુબાના બર્થડેમાં બહુ બધી મોજ મસ્તી કરી અને ફાઇનલી અમે લોકો ઘરે આવવા માટે નીકળી ગયા છીએ. અને જો, અમારા કેરિંગ મયંતા દીદી છે ને, એ ડ્રાઈવ કરી રહ્યા છે. અને જુઓ, અમારું એન્જોય ગ્રુપ તો હમણાં હમણાં તો એન્જોય એન્જોય જ કરી રહ્યું છે. અને આજે પાર્ટી જે છે ને, એ ત્રણ લોકોએ મળીને દિવાળીની પાર્ટી આપી છે. ભૂમિકા આંટી, પછી મીના આંટી અને કુસુમ આંટીએ. તો અમે બધા ફરીથી એકવાર હોટેલમાં પાર્ટી શાર્ટી કરવા માટે આવી ગયા છીએ.
અને હા, દર એકાદશીના દિવસે અમારું એન્જોય ગ્રુપ છે ને એ ભજન રાખે, તો ચલો આપણે ભજનનો પણ લાહવો લઈએ.
રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
ફરી એકવાર એન્જોય ગ્રુપે પ્લાનિંગ કરી લીધું છે બળિયાદેવ દર્શન કરવા માટે જવાનું. તો અમે બધા મસ્ત જમવાનું લઈને અહીં દર્શન કરવા માટે આવી ગયા છીએ. બોલો બળિયા દેવની જય. અને હા, હું કાઠિયાવાડી છું અને મારું મેરેજ છે ને ચરોતરમાં થયું છે, એટલે થોડીક મારી સંસ્કૃતિ અલગ હોય ને, તો અહીં મને બહુ બધું શીખવા મળે છે. તો એ લોકો એવું માને છે કે જ્યારે છોકરાઓને શીતળા નીકળે, અછબડાઓ એવું બધું નીકળે ને, ત્યારે ઠંડુ જમવાનું લઈને છોકરાઓની લાંબી આયુષ્ય માટે એ લોકો અહીં વિનંતી કરે છે. અને જો જાણે છપ્પન ભોગ લાગ્યા હોય ને એટલું મસ્ત જમવાનું અમે લોકો લઈને આવી ગયા છીએ. અને એક આમ ફેમિલી હોય ને એટલું મસ્ત રીતે અમે એન્જોય ગ્રુપમાં ઓલવેઝ એન્જોય કરીએ છીએ. તો કેવો લાગ્યો તમને મારો આજનો વ્લોગ? તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. <laughs>